મોરબીથી આશરે ૨૫ કિલોમીટર દૂર આવેલ જીવાપર ગામ ખાતે લક્ષ્મીનારાયણ મંદિર અને મહાદેવ મંદિરનો ૩ દિવસનો પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ યોજાયો. જેમાં મૂળ જીવાપર ગામના અને વર્ષોથી બહારગામ સ્થાયી થયેલા લોકો પોતાનું વતન છે તે એવું માનીને દરેક પરિવાર જીવાપર ગામે આવ્યા હતા અને ગામના એક ગોકુળિયું ગામ જેવું વાતાવરણ ઊભું થયું હતું. રિપોર્ટર શ્રીકાંત પટેલ, Vatsalyam Samachar, Morbi.
પંચામૃતની અંદર જલ મિશ્રિત કરી નેત્રાંજન લઈ દઈએ. શુદ્ધ હોય ને જરા સારું સારું સુરત. કળશ છે, એ દરેક કળશની અંદર 108 કૂવાનું પાણી, સમુદ્રનું પાણી, 108 ઔષધિઓ, રત્ન, સોપારી, આસોપાલવ, દરેક વસ્તુ, ચાર ચોકની માટી, દરેક વસ્તુ પધરાવી.
એટલે લોક તો ખોલો છો કે તમને ખોલતા નહીં આવડે.